Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો જો આજે સવાર સવારમાં મમ્મીએ, સવાર સવાર નહીં, આમ તો બપોર પડી ગઈ, કેમ કે કામ જ એટલું હતું ને એટલે કાંઈ ટાઈમ જ ન રહ્યો કા.
તઈ હું.
બપોર થઈ ગયો આમનો મત. અને નીલના લંચ બોક્સ માટે આજે જો પૌવા બનાવી દીધા છે. મેં કીધું લાઈ થોડાક ખાઈ લઉં. અને મમ્મીએ બનાવ્યું છે ઊંધિયું, એની ગોળીઓ બનાવી છે. <laughs> નીલ કે મંચુરિયન બનાવવાનું છે, મંચુરિયમની હોય એવી લાગે છે. મેં કીધું ના ના, મેથીની ગોળીઓ છે ને મમ્મીના હાથે બહુ મસ્ત જોરદાર ઊંધિયું બને છે. હવે કુકરને એવું ખોલશે ને એવું કરે અને હું સીધો રોટલીનો લોટ બાંધી દઉં. બીજું હું ખાઈ લઈએ આપણે એક મંચુરિયન સમજીને. મજા આવે હો મેથીની ગોળી ખાવાની રીતે, મસ્ત લાગે.
આજે લાપસી.
રહેવા દો ને હવા પણ.
હા તો વાંધો તું નાખ દેજે.
હા, હું નાખી દઈશ, ખોટું હું
અને જો લાગે ને એટલું પાણી સાખી હવે રાખ, એટલે જ ને નકર જવા દે છે હવે.
હું ચાખી નાખી, બહુ તીખું નથી કરવું, પછી કોઈ ખાય ન હોય કે. હા, તો જવા દઈશ.
આ લોટ બાંધીને એટલે સલિયો આવે ને ખાય.
ખોલી લઈને પછી ખોટું કાચું રે, હવા નીકળી જ જવા દે.
હા, ખાઈ. ભૂખ બહુ લાગી છે આજ ખાય.
તઈ બહુ ભૂખ લાગી છે. ચાલો થોડુંક સલાડ જેવું કરી નાખું, કે દૂધ નથી ખાધું.
પણ હું સલાડ કરે કાંઈ ન.
કોબી ટમેટું ને ધાણા, તોય મજા આવશે.
હા તો
તીખી છે હો. કાંઈ નહીં, ચાલો ફટાફટ રોટલીનો લોટ બાંધી લઉં, પછી રાહુલભાઈ આવે એટલે જમી લઈએ. બહુ તીખી લાગી. ચાલો જો ડીમાર્ટ આવી ગયું છે ઘરે. કેમ પણ કા હું હું લાવ્યા?
કઈ હું 5 કિલો ખાંડ, 10 કિલો ખાંડ, 2 કિલો તુવેર, મગની દાળ,
પાવડર,
મગ અને હજી પાવડર ડબલું તો આમ પડ્યું છે ને આ એરિયલ પાવડર ને એટલો નાસ્તો, કોલગેટ અને આ બટર દુકાનનો અને ખાટી કેરી નાથણું.
બટરનો ભાવ તો ન્યાય વધી ગયો ને, નહીં તો ત્યાં 77માં આવતું.
90 રૂપિયા થઈ ગયા. કઈ કાંઈ ન મળ્યું.
કાંઈ વાંધો નહીં, બહાર 90નું મળે તો હવે ન્યા ઠેઠ લેવા જવું નહીં, બીજું હું.
આપણે નવું એક બિસ્કિટ તોડ નાખ્યું એટલે.
એ તમે બાપ દીકરો માપે હો.
ચા કરો એટલે હવે ખાવું ચાલશે.
એમને આ બાપ દીકરો હોય ને ત્યાં બિસ્કીટ જ આવે હો.
ઓલો પાવડર, ઓલો પાવડર યાર એ તો કેટલાય લેતો હતો.
હા, એ સારું થયું ના પાડી.
એ આ સસુદર હાટું મેં લીધું છે.
તો હું તને સસુદર કીધું એવું કહેવાય?
જો.
આમ ફેરવો તો આગળ. ઈ હું ખાંડ, અરે અરે, આવા ખાંડ વાળા નકરા ન લેવાય. જો મેહુલ ને તો પાછ ચાલુ થઈ જાય હો.
જો એને તો બહુ ભાવે ને આ
હા,
લે યમી લે.
કેમ કરીને આ બિસ્કીટ
એને બીજું બધું દેખાય છે, એવું નથી, એને બીજું બધું દેખાય છે.
આ ઓલો.
હવે કાંઈ નથી જો.
મારે સા પીવો છે.
હા, ચા બનાવી નાખો, હાલો.
અરે બહુ સારું છે.
ભલે હું ખાઈ જાય, ખાઈ જા તું.
મોટું તો જરી સકાળ.
પછી હાલો. એ ભગવાન, ભલે સામાન આવ્યો, બીજું હું ડીમાર્ટમાં જઈએ એટલે તો એમ થાય કે આ લઈ લઈ, ઓલું લઈ લઈ.
ભલે લેવું જ પડે, જોતું લઈ લે. એમ નહીં, જોતી વસ્તુ તો તુરની ડાળે ઉપાધિ નહીં.
પગ લૂછણી જોયું હતું કે ઉપર નહોતા ગયા?
આમ નથી ગયા, પછી આપણે હવે લાકડી લેવું પછી જોઈ આવશું નિરાંતે.
ઠેક, વાંધો નહીં, સારું તો.
નીચે નીચે તાર બાલુ દાદા ભેગા થઈ ગયા ને તો એ મસ્ત.
એમ નહીં છે લે નહીં, આ ખાટી તું એક
બાલુ બાપા એકલા જ આવ્યા હતા?
તો એને મેં પૂછ્યું તો
હાલે જો આ કે ઓલું કેડબરી વાળું જો.
ઠેક. પણ એને નથી ખાવું, શું કામ પરાયણે ખવડાવો છો? રહેવા દે. ચાલો, ચા પાણી બનાવી નાખ્યું, હાલો.
ખાંડ ને પાવડર ત્રણ મોંઘો આવે.
પાવડર તો જોઈને મશીનનો.
તોડતો નહીં, અટાણે નથી તોડવાના.
એ ચૂલો અમારો ખાલી ખાલી છે, પણ ચા બનાવી નાખવી. ચાલો તો ગાઈસ, આજે અમારા ઘરે બને છે કઢી અને લાપસી. કા મમ્મી?
હવ જા આવી હોય
કેટલા દિવસથી બનાવી હતી, પણ કાંઈ વિચાર નહોતો આવતો. મેરેજ ને એવું બધું વચ્ચે આવી ગયું હતું. કઢી ને લાપસી ને ભાખરી ને. કોણ છે ધમુ?
મેરામ
ઠેક ઠેક. હા, ને મૂકી દે આખડે. દાદા આવી ગયા ને, તને હારે જમાડશે. દીકુ, મૂકી દે મારો દીકરો. ઓકે, મમ્મીજી બનાવે છે અત્યાર સુધી તો, પણ હવે છે ને ધીમે ધીમે મારે શીખવી છે. હોય એટલે કાંઈ શીખા નહોતા, પણ હવે શીખી જાય. શીરો ને એવું બધું આવડે, પણ આવું લાપસી નથી કરી કોઈ દિવસ. એકવાર મેં મૂકીને તે તપેલી વળી ગઈ. હું નહીં, ફોન નહીં મળે હો.
મમ્મા, બધું હોમવર્ક થઈ ગયું.
કાંઈ નહીં, ચાલો. તોય શું છે લે.
2 મિનિટ.
નહીં
ચાલો, પેલા છે ને હવે જમી લઈને એવું બધું કરવી.
આ ગાઈસ, હું 2 મિનિટ લઉં, કોમેન્ટમાં હા કે ના કહેજો.
નહીં, ફોન નહીં. ફોન લેવાય? ન લેવાય, કોઈ દિવસ ફોન ન લેવાય, હે ને?
હા પાડી દો.
કાંઈ નહીં, ચાલો હવે પપ્પાની ફેવરેટ છે લાપસી. હવે મમ્મી બનાવી લઈ, પછી જમવા બેસી હવે.
ઘડીક વાર લઉં.
તો ગાઈસ, જમીને મસ્ત ફ્રી થઈ ગયા અને કામને બધું જ પતી ગયું. લાપસી, કઢી બધું મસ્ત ખવાઈ ગયું, પણ જમીને ફ્રી થઈ ગયા. પણ વાસણ તો જો મારી પાછળ તમને દેખાતા હશે, આખું પ્લેટફોર્મ ભરાઈ ગયું છે. જો આટલા જ નથી હો ખાલી, અહીંયા આખી ચોકડીમાં જો ખાટલી પડી છે. અંધારું છે, નહીં દેખાતું હોય. જો છે ને એમ વાસણ તો પાછા બહુ ઝાઝા થાય, એમ થોડા થોડા ન થાય. ને અમારે અહીંયા બેસી ગયા છે મમ્મી ફ્રી થઈને કા.
તે હું કરું જો હવે ઠાક્યા એટલે બેહી.
અમારી મમ્મીએ જો સીધો ખાટલો ઢાળી લીધો.
તઈ હું કરું, ઠાકી એટલે ખાટલો નંબર જો જોઈને
અમારો ખાવાનું એટલું મોડું થાય ને સીધો ખાટલા જ ઢળે છે કા.
તઈ 9 તો થઈ ગયા.
જમી જમીન. ને અહીંયા દાદા દીકરો બેસી ગયા. સારું છે ને ભાઈ?
આવજો ને ભાઈ.
હા હા, બહુ સારું કે.
તમે
દાદાને પૂછતો ખરા, દુકાને થાકી ગયા તા કે નહીં?
થાકી ગયા.
હા.
થાક લાગ્યો છે.
બહુ થાક લાગ્યો.
તે પગ પગ દબાઈ દે થોડાક. લ્યો, મારવાનું ચાલુ કરી દીધું.
લ્યો, મારવાનું ચાલુ કરી દીધી પગ. એ પગ દાબી દે, શું કરું?
તમે કેમ આજ સપ્તાહમાં ન ગયા?
આ સપ્તાહ ડીમાર્ટમાં ગયા, પછી માર્કેટમાં ગયા અને આજ બધું ખામટું લેવાનું હતું એટલે કાંઈ ગયા જ નહીં ડીમાર્ટમાં.
હા, માર્કેટમાં મરચા લેવાના હતા. અમારા ઘરમાં છે ને મરચા વગર નો હાલે કા?
ના, મરચું પેલા જ,
કાંઈ બીજું સંભારા કે એવું ન હોય ને તો ઓલો મેથીન બોળો વઘાર્યો હોય ને તો એમાં નાખી દેવા થાય, એટલે મરચા વગર ન ચાલે.
મરચા તો પેલા જ હોય હો. કાલ જાવું સપ્તાહમાં એ આનંદથી કાલ જો.
એટલે મરચા લેવા ગયા. જવું છે ને કાલ?
હા, કાલ આનંદથી જોવા જાવું છે. કા ધમુ?
તમે તાર આવું છે?
જય સ્વામિનારાયણ કે બધાયને.
રેખાબેનને પૂછતી જ મેં, તમારે આવું છે? ઈ કે કે ના ના, મારે નહીં મેળ આવે કે.
ઠે.
મેળ આવે એટલે જાશું, બીજું તો હું.
સપ્તાહમાં તો આવું પડશે ને.
સપ્તાહમાં તો આવું જ પડે.
હા, કાલે એમાં એવું છે, મેહુલ સાળંગપુર જવાના છે, તો
બા, મેં તો માં મેં લોયું તમે ઓલી સપ્તાહમાં
બોલ બા.
ઈ છે ને એકલા એકલા જવાના, જેન્ટ્સ જેન્ટ્સ.
આ દવાલો ઓટલાર છે.
એટલે મમ્મી કે આપણે ઈ કે સપ્તાહમાં જાશું. અરે ભાઈ, કેમ અવાજ કરશો? એટલે મમ્મી કે આપણે સપ્તાહમાં જાશું, તો કાલ જોઈ આવી, નજીક જ છે તો બધું જોઈ તો ખરા કા.
ટીંગા ટંગો.
હવે હાલો.
કાંઈ નહીં, લાંબા થઈ જાવ, હાલો.
હલો, હું જાઉં છું.
તો ગાઈઝ એવું છે, જો જમી લીધું, ફ્રી થઈ ગયા અને હવે મમ્મી ને પપ્પાની અહીંયા બેસશે ને બાળકોને ધબાધબી કરશે. હું થોડીક વાર રેસ્ટ કરીશ, કેમ કે જો રસોઈ બનાવી હોય, પછી ખાવાનું કામ બધું થઈ જાય ઊભા પગે, એટલે ઘડીક વાર બેસીશ ને પછી થોડીક વાર છે ને છોકરાને લઈને ચાલવા જઈશ. એટલે મમ્મીને ને એને થોડીક શાંતિ, વહેલું સૂઈ જવું હોય સૂઈ જાય, કેમ કે પપ્પા વહેલા દુકાને જાય, 5:30 6 તો એ જાગી જ જાય. એટલે પછી અત્યારે થોડોક એને રેસ્ટ આપવો પડે, એટલે એવું છે ને પછી અમે જાશું ચાલવા. કઈ વાંધો નહીં, ચાલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને.